દક્ષ હોટલ એન્ડ રિઝોર્ટ સાસણ ગીરનો પ્રમોટર છું, એટલે ઓનર છું. અને આજે આપણા રિઝોર્ટની અંદર એક ગુજરાતી અર્બન મૂવીનું શૂટ ચાલુ છે. મને એ લોકોનો કોન્ટેક્ટ કર્યો એ લોકોએ અમારો કે અમે આવી રીતે ગુજરાત મૂવી શૂટ કરવા માગીએ છીએ, તો તમારા તરફથી અમને શું સપોર્ટ મળશે? એટલે મેં એના ઉપર વિચારીને એવું નક્કી કર્યું કે જો ગુજરાત સરકાર ગુજરાત મૂવીને, ગુજરાતી મૂવીને શૂટ કરવા માટે જો આટલું મોટું પ્રમોશન આપતી હોય, એ લોકોને હેલ્પ કરતી હોય, તો મારા તરફથી મારું પણ કંઈક યોગદાન હોવું જોઈએ. એટલે મેં as a Daksh resort Sasan Gir તરફથી, અમારા તરફથી અમને પૂરેપૂરું રિઝોર્ટ એમને શૂટ કરવા માટે 4 દિવસ માટે ફ્રી ઓફ કોસ્ટ આપ્યું, કોઈ પણ ચાર્જ નથી લીધો, કે જેથી આપણી ગુજરાતની અંદરની એક નવી ઇન્ડસ્ટ્રીઝ જે પ્રમોટ થાય અને આપણા તરફથી એમાં કંઈક આપણું યોગદાન આવે. આપણી બે અલગ અલગ પ્રોપર્ટી છે, દક્ષ ઇડન ગ્રીન અને દક્ષ રિઝોર્ટ, સાસણની જ અંદરની જ પ્રોપર્ટી છે. બંને અંદર એ લોકો ઓલમોસ્ટ 4 દિવસની અંદર બધું જ ઇન હાઉસ શૂટ કર્યું. એ શૂટની અંદર આપણે અલગ અલગ એ લોકોને જે જરૂરિયાત.
હેલો, કેમ છો બધા? મારું નામ રૂબીના બેલીમ છે. હું આ ફિલ્મમાં મારું કેરેક્ટર પ્રિયાનું છે. હું અને મારા હસબન્ડ જે બતાવ્યા છે એ ઉમેશ બારોટ. તો એવું છે કે પહેલે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય છે, પછી બંને મેરેજ કરે છીએ. મેરેજ પછી જે બધા હોય છે ને કે પ્રેમ ઘટી જાય ને આ ને એવું બધું હોય છે એમાં પણ જોવા જેવું છે તમારા બધાને ઘણું બધું. આ મૂવીમાં તમને બધું જ ખબર પડી જશે.
ખાસ કરી
મારી ત્રીજી કાં ચોથી હશે. પહેલી મૂવી મારી પરદેશી ઢોલા છે, બીજી પ્રેમ રોગ છે, પછી પટેલ પાછો ના પડે ઠાકોર કોઈથી ના ડરે એન્ડ અર્બન મૂવી અલિયા હવે શું. આલ્બમ્સ પણ ઘણા બધા કર્યા છે.
ખાસ કરી
આ મૂવીનું નામ છે હું તારા વિના કંઈ નહીં. પ્લીઝ તમે બધા જોવા જજો, ખરેખર બહુ સારી છે ફિલ્મ અને ઘણા બધાએ બહુ જ મહેનત કરી છે આમાં.
ખાસ કરીને
આજની જે જનરેશનમાં જે બધું ચાલતું આવે છે ને કે મેરેજ કરીને થોડાક સમયમાં બ્રેકઅપ થઈ જાય અને ડિવોર્સ થઈ જાય છે, એવું બધું છે. પણ આ મૂવી તમારે ખરેખર જોવા જેવું છે, કેમ કે આમાંથી તમને ઘણું બધું સમજવા મળશે કે વાઈફને તમે કેવી રીતના હેન્ડલ કરી શકો, આપણા હસબન્ડને, આપણા પરિવારોને. તમારે ખરેખર બહુ જોવા જરૂરી છે આ બધું.
ખાસ કરીને
ખરેખર આ મૂવીમાં તમને ઘણું બધું સમજવા મળશે કે વાઈફને શું જોઈએ છે એન્ડ હસબન્ડને બી આપણે કેવી રીતના રાખીએ. અને આજની જે જનરેશન હોય છે કે થોડાક સમયમાં બસ બ્રેકઅપ ને ડિવોર્સ ને એવું બધું ચાલતું જ હોય છે. અને આજની જે પેઢી છે ને, તમારે આ મૂવી ખાસ જરૂર છે જોવાની.
बुटलेगर है बाबू बाटली, जिसके नाम से
પહેલાં ગુજરાતી ફિલ્મો બનતી હતી, પણ ખર્ચાને નિર્માતાઓ ખર્ચાને પહોંચી નહોતા વળતા. પણ હમણાં આજકાલ સરકારે જે સપોર્ટ મળી રહ્યો છે, સરકાર તરફથી ફાઇનાન્શિયલી સબસિડી મળી રહી છે અને અમે લોકો મતલબ ઘણા સારા એવા ઇક્વિપમેન્ટ્સ છે અત્યારે બોલિવૂડમાં ને એમાં યુઝ થાય છે. એ બધા ઇક્વિપમેન્ટ્સ કદાચ અમારી જે મૂવી છે હાઈલી ઇક્વિપ મૂવી કહી શકાય. એરી કેમેરા છે અમારી પાસે બધું. અને પછી પાછું ભૂલી, સાસણમાં શૂટ કરવાનો એક અનેરો લાહવો છે.
ये हमारे इंडिया का बहुत बड़ा बुटलेगर है बाबू बाटली, जिसके नाम से।
કુદરતની સૌંદર્યતા, સુંદરતા કેપ્ચર કરવી, એઝ અ સિનેમેટોગ્રાફર આ એક તક મને મળી છે ફિલ્મના માધ્યમથી મારી કળાને લોકોની સમક્ષ રજૂ કરવાની, અને ખૂબ સારી રીતે અમે લોકોએ આને કેપ્ચર કર્યું છે. આજે અમે કુદરતની ગોદમાં એટલે કે ગિરનારમાં શૂટ કરી રહ્યા છીએ. સરકાર તરફથી, ટુરિઝમ તરફથી પણ ઘણો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. ઉમેશભાઈ બારોટ મારા મિત્ર જે ખ્યાતનામ કલાકાર છે, એમને લઈને અમે લોકો ફિલ્મ કરી રહ્યા છે. ફિલ્મનું નામ છે હું તારા વિના કંઈ નહીં. ફિલ્મ વિશે વધારે તો નહીં કહી શકું, પણ એટલું ચોક્કસથી કહીશ કે જે છૂટાછેડા, જે આજના સમાજનો મુખ્ય પ્રશ્ન છે યુવાનોની અંદર, ફ્રીક્વન્સી જેની વધી રહી છે દિવસે ને દિવસે, તો એની પર પ્રકાશ પાડવાનો એક પ્રયત્ન કર્યો છે ફિલ્મ દ્વારા. મનોરંજનની સાથે એક મેસેજ મળે એવો એક પ્રયત્ન છે અને આશા રાખું છું કે ચોક્કસથી આપ સૌ નિહાળશો. Thank you.
હું છું ઉમેશ બારોટ. અત્યારે મૂળ વિષય તો મારો આમ ગાવાનો, આપણી જે લોક સંસ્કૃતિ છે, આપણો લોકવારસો છે, ગુજરાતના તમામે તમામ કલાકારોનો એક એવી મનની ઈચ્છા હોય છે કે આપણા ગુજરાતનું જે લોકસંગીત છે એને ટોચ સુધી લઈ જઈએ. અને એમાંય જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, આપણે એવું કહીએ છીએ. અને એમાંય ગુજરાતની ધરાની અદ્ભુત ધરતી, ખૂબ જ પારંપરિક ધરતી, આધ્યાત્મિક ધરા એટલે આપણો ગિરનાર. અને ગિરનારમાં એ અદ્ભુત ભૂમિ, જ્યાં આખી દુનિયા એમ કહેવાય કે ફરવા માટેનું એક સ્થળ, જોવા માટેનું એક, આખા જીવન દરમિયાન એક વખત તો ગીરમાં ફરવું જોઈએ. અને એમાંય સાસણની ભૂમિ, આપણા હાવજોની ભૂમિ. અને આપણા સૌરાષ્ટ્રમાં એવી કહેવત છે, એવો દુહો છે કે સોરઠ ધડા અમાણી જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, એવા હાવજડા હેંજળ પીએ એવા નમણા નરને નાર. અને હું જે જગ્યા ઉપર ઊભો છું એ જગ્યા એટલે દક્ષ રિસોર્ટ, સાસણની આ ભૂમિ અને એમાંય દક્ષ રિસોર્ટ. મજાની વાત એ છે કે દક્ષ રિસોર્ટમાં અમે જે અહીંયા અમારા મૂવીનું શૂટિંગ કરવા આવ્યા છે, મૂળ તો જો કે મારો એક વિષય ગાવાનો છે, પણ અત્યારે જે હું મૂવી કરી રહ્યો છું એ મૂવી આપણી એક પારંપરિક મૂવી છે, આપણી એક ફેમિલી ડ્રામા છે, આપણી એક સંસ્કૃતિ, લગ્નની સંસ્કૃતિમાં બે માણસ જોડાતા હોય છે, એ પછી જે ડિવોર્સ થઈ જાય છે, એ ડિવોર્સ જે છે એ આપણી ભારતની સંસ્કૃતિ નથી, એ આપણી ભારતીય સંસ્કૃતિ, આપણી હિન્દુ સંસ્કૃતિ નથી.
એ અમારો આ મૂવીને લઈને આ એન્ડ ઓફ the moral સ્ટોરીનો એ છે કે જે છૂટાછેડા કરીએ છીએ એ આપણી ભારતીય સંસ્કૃતિમાં નથી આવતું, ન થવું જોઈએ. બને કદાચ અમારું આ મૂવી જોવે અને 5થી 10 જણા પણ એવું વિચારે કે આપણે ક્યારેય ડિવોર્સ ન લેવા જોઈએ, જેને લીધા હોય પાછા ભેગા થાય, એવો અમારો આ મૂળ હેતુ છે. અને એમાંય અમે આ સંસ્કૃતિને, આપણી પરંપરાને ઉજાગર કરવા માટે પરંપરાને હાથ ઉપર લઈ અમે લોકો નીકળ્યા છે ભાથું લઈને. એને એમાંય જે જગ્યા ઉપર હું આવ્યો છું દક્ષ રિસોર્ટ, અમને ખૂબ મજા આવી છે. અને એથી વિશેષ અમે બધાય આધ્યાત્મિકતાવાળા બધાય, અમારો આખો સ્ટાફ, અમારા જે ધ્રુવલભાઈ છે, બધા ખૂબ ભગવાન, માતાજી, દેવી દેવતાઓમાં ખૂબ માનવાવાળા છે બધા. અને એના ભરોસે અમે બધાએ આ મૂવીની શરૂઆત કરી છે. અને એમાંય કુદરતી ભગવાનની કૃપાથી હું મોગલને, મા ભગવતી મોગલને બહુ માનું છું. એની કૃપાથી અમને રહેવા માટે અહીંયા એક અને શૂટિંગ કરવા માટે એક દક્ષ રિસોર્ટ અમને અહીંયા મળ્યો છે. અને એ દક્ષ રિસોર્ટની વાત કરીએ તો અમે સવારમાં જ્યારે ઉઠીએ એટલે સવાર સવારમાં દક્ષ રિસોર્ટમાં અમારા કૌશલભાઈ ખૂબ જ આધ્યાત્મિક માણસ છે. અમે એમને મળ્યા કૌશલભાઈને, જેમનું આ રિસોર્ટ છે. અને સવાર સવારમાં અમે ઉઠીએ એટલે હવન ચાલુ થાય છે અહીંયા રિસોર્ટમાં, અને જે આધ્યાત્મિક વાતાવરણ જે અહીંયા ઊભું થાય છે, અહીંયાની જે કંઈક ઓરા છે. અમે ઘણા બધા રિસોર્ટ અમે એકોમોડેશન અમને આપતા હોય છે, ઘણી બધી જગ્યાએ અમે રહેતા હોઈએ છીએ, પણ અહીંયાના કંઈક વાઇબ્સ અલગ છે, અહીંયાની કંઈક ઓરા જ અલગ છે કે. અને ખૂબ સારી વાત છે. ગુજરાત સરકારમાં અમુક જે મૂવીઝ હોય છે, જે મૂવીના મોરલ, મેં પહેલાં કીધું એમ કે આ મૂવીનું એન્ડ ઓફ the moral, આમ તો જોવા જઈએ તો મૂવી ઘણી બધી આવતી હોય છે, પણ કોશિશ, હું પોતે એક કલાકાર છું, પણ મને રોજ મૂવી માટે ઓફરો આવતી હોય છે. પણ અત્યારનો જમાનો એવો થઈ ગયો છે કે લોકો મર્મ કરતાં મનોરંજનમાં વધારે રસ ધરાવે છે, અને અમે મર્મને અને મનોરંજનને બંને સાથે લઈને ચાલીએ છીએ. અને સરકાર આ બાબતે પણ અમને સહકાર આપે છે, એ બાબતે સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ મૂળ ભૂમિ આ અહીંયા નિહેડા બહુ જોવા મળે તમને. તમે Girમાં ફરવા નીકળો એટલે તમને જગ્યાએ જગ્યાએ એક છોડીને બીજો નિહેડો જોવા મળે. નેહડે નેહડે ગાયું બાંધી હોય, અને જેટલો પ્રેમ માલધારીઓ અહીંયા ગાયોને કરે છે ને એટલો ને એટલો જ પ્રેમ માલધારીઓ અહીંયા સિંહને પણ કરે છે. પણ ગાયું માટેનું મારા જીવાદોરીનું એક ગીત, એટલે મને ખૂબ ગમતું ગીત, જેનાથી હું ઉજળો છું, જે ગીતથી હું ઉજળો છું, એવું ગીત મને ખૂબ ગમે છે, ગાયોના ગોવાળિયા. અને એ ગીતની તમને બે લાઈન પણ સંભળાવું. એવા ગાયુના હે ગોવાળિયા, જટ ગાયું લઈને આવો જો, એવા ગીરના હે ગોવાળિયા, જટ ગાયું લઈને આવો જો, એવા વાછરડા ભાંભરે ને વલખા મારે રે, હે ગોવાળિયા ગાયું લઈને આવો જો.
Thank you.